આ મારો બનાસકોઠો આ.
આ જગલો બેઠો છે પણ જગલા પાસે જવું પડશે દારૂ પીવા.
અલે મારો ભાઈબંધ જયલો અમે વર્તો થયો છે.
બોલ જગલા.
અલે યાર દારૂ પીધું હતી.
હવે હું તો બે ઠેલીઓ પીને આવ્યો છું.
અલે મારે પીવો છે, મને હાલ તને હેડ.
હેડો તાણ.
હેડ જી તને આપણે બે હેડ તને.
હેડો તાણ.
આજ મારે તલ્લી જ થવાનું હોય. આજ હું મેલું જ નહીં દારૂ ઠેલ્યો.
હું હે ના મેલું લે.
એટલે છોકરા, આપણે આ પાળિયા બાળિયા થઈ ગયા તો આજ પોણી વાળા બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
હા. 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 હા.
તો તું આજ છે ને પોણી વાળ, હું બજાર જઈને આવું છું.
હા. ના, મારે જવું છે.
એટલે તું હોય રે, આજનો દાડો પોણી વાળ, હું તારું લે ખાવાનું લઈને આવું.
ના, મારે આબુ. ના, મારે આપવું.
તું હોય રે, હું જઈને આવું હો પોણી વાળ હું.
ના. ના, મારે આબુ નહીં, મારે આબુ.
એટલે યાર તારા ઓલે ખાવાનું લઈને આવું હું.
ના, મારે આબુ.
તાર શું લાવું કે છે મને?
ના, કોઈ
એ તું હોય રે, લે પોણી વાળા છે પૂરું આજ તો.
નહીં. નહીં, મારે આબુ.
પણ હું જઈને આવું રો.
ના, મારે આબુ.
ઊભો થા, ઊભો હેડ, લઈ જો, હેડ લઈ જો, હેડ કે હેડ. હારો જો લોહી પી ગયો હતો. ચાવી ચો મેલી? અરે અરે જઈ જા હેડ. આ તો ઘરે સભાળ લુગડા તો લઈ આલું, પણ પછી બધું આવીને પોણ જ કરવું પડશે હો.
હા. હા. હા.
હારું હેડો હેડો.
रुको जरा, सबर करो।
હવે પોણ જ કરજો પર હો.
હું તો નહીં કરું.
ના જ કરો તો મારું તાળી આવું આજ તો.
ના, હું તો નહીં કરું.
એમ આવું કરું.
ઓલે દારૂ પીવાના પૈસા જ નહીં મળ્યા છે.
અલે આ પેલું બાઈક આવે એને લૂંટી કાઢીએ આપડે.
હવ.
હો તાણ હેડો હેડો.
એમ હું તને એક પ્લાન કહું, એ તારું કરવાનું ખબર હે?
હા હા, હું હુઈ જાઉં.
તારા વચ્ચે હું જવાનું, હું જા.
આ દારૂડિયા દેખાતું નહીં લ્યા.
ના નહીં નહીં દેખાય.
એક થા અલે બંધ.
પોપટ ઉતર દે. એટલે દેખાત નહીં લ્યા.
ના.
ઉભો થા, ઉભો થા.
એ લાલે.
તને દેખાતું નહીં?
ના.
ના, પેલે પડ્યો હશે હમણાં એક થાપ જોઈને. કોઈ ઊંઘવાન છે આવે તમારે?
દારૂ પી ગયા તા.
કાકા, પેલો લુગડા લઈને આવી ગયો.
એટલે દારૂ દારૂ એક થાપ કોણ નાહી ગયું?
પેલો.
એટલે તું શું કરે તો? ખોઈ રહ્યો કે લુગડો? લે ખોઈ રહ્યો. લેતા આવે લુગડા જ નહીં લઈ આલવા તન તો. જા લેતા આવે. એટલે ઓયના જ હતા ને દારૂડિયા તો. તું ભાળેલા કદી?
હા. વાહ.
ભાળેલા તો હેડ હવે સરપંચ ભાઈ જતા રહે આપણે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है।
અલે આજ તો જલા મેળ પડી ગયો જો ખાલે. આ તો ચલા હસી આપણે દારૂ પોટલ જો જો ખાલે પીવાની જ છે.
હા. અરે કઈક આવી જઈ લે આજ તો.
હેડ તો આમ ચોક બેસી પીવી હેડ આપણે બે.
હેડો તા.
હવે આટલા તો આટલા આ કમ્પ્લીટ તો લુગડો જો ખાલે 2-3 હજાર નો શું તે આપણો 500 રૂપિયા છે ને તો આપણે કોક, હા હે આપણે વેચી કાઢી દેતા.
તો પીવાનો મેળ થઈ જાય.
શું કરશું આપણા લુગડો તો કોણ પહેરવાનું?
હા, કોક આવે તો કહીએ કે લે લૂંટો લેવા લઈ જાઓ.
દુકાનમાં વેચી મારશું 2-3 હજાર રૂપિયા, 500 રૂપિયા આવશે તો આપણે પીવાનું પ્લાન થઈ ગયા.
હવ.
પોપટ તું ઘરે જા, હું તાર લુગડા લઈને આવું. સરપંચ ભાઈ જઈ ઘરે જતો રહેજો. સરપંચ કેમ હસી? સરપંચ આમ તો કોઈ જ બેહવા દે, કોઈ જ હશે લગભગ તો. બંધ કરી દે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
હા, કેમ છે સરપંચ?
આવો આવો, કેમ છે?
શાંતિ?
કેમ આવવું પડ્યું કહો?
હા, હારું.
બેહો.
આબુ તો પડ્યું છે, થોડુંક કામ હતું.
શું કામ પડ્યું હે?
આ અમે લુગડા લેવા ગયા હતા મારા છોકરોને બે, એટલે અમારે
ઓવે, બંધ કર, બંધ કર.
છોકરોને બે લુગડા લેવા ગયા જ કીધું, એટલે રસ્તામાં આવતા હતા અને બે દારૂડિયા હતા ત્યાં.
ઓવે ઓવે, હા,
એક આડો હોઈ ગયો. શું કરવું મારે?
એ તો હવે તમને ખબર તમારે શું કરવું. એ તો એ આમાં એટલું પૂછવા માટે તમે ઓય આયા હતા?
એટલે આ દોઢું બોલે છે, એટલે વાત તો અપડતા નહીં પૂરી.
તમારે કે કીધો હટ.
એ લુગડા લઈને આવતા હતા તે એક જણો હોઈ ગયો અને એક જણો છોકરા પાસેથી લુગડાની ઠેલી લઈને જતો રહ્યો.
હા, તો એમ કહો કે લુગડાની ઠેલી લેવા બદલે તમે આ હારું હેડો.
તમે પૂરી વાત હોભળો તારી કે હા, તમારા ગામના જ હતા.
હવે તો અમારા ગામના જ હતા ને?
ઓવે.
તો અમારા ગામના તો છે ને બે અમારા પ્રખ્યાત છે દારૂડિયા, જયલો ને જગલો બે.
ચિયા? હા, તો બતાવજો એને, ભાજી નાખો હાલ જ.
તો ભાગવા આવે તો ભાજી નાખો તો કોઈ શું કરવા આયા તમારા પાસે?
એ તમે ઓળખતા, અમે ક્યાં ઓળખાય એમ?
હા તો બસ તમે કહો છો કે હું ભાજી નાખું તો
હા, તમે બતાવો એમ કહું.
હવે તમારે વસ્તુ જ જોવા છે કે જો અમારા ગામમાં છે ને મારું જ બધું હેડે છે.
હા, વસ્તુ જોવે. હા,
હું સરપંચ તરીકે હું જે કહું ને બધે બધું થઈ જાય.
એટલે તમે તમારા ભાઈ ના આયા,
જો હમણે 5 મિનિટમાં તમારા હોય હમણાં જાય.
એટલે તમે તમારા ભાઈ ના આયા.
સારું તો બેહો.
હા, ફોન કરો.
હા બંધ કરી હમણે.
હા, કરી દો.
હલો, અલા જયલા,
હા બોલો સરપંચ, શું થયું? હા શું કામ છે?
અલ્યા ગામમાં શું કર્યું આજ જોઈએ નવું
કોઈ ના,
કોક કર્યું છે?
લુગડો ચોર્યો, ઠેલી હતી તે લઈને હેઠતા થઈ ગયા અમે.
હારું
એટલે આ જગલા મથી મેળ પડ્યો તો સરપંચ નો ફોન આવ્યો છે, તે સરપંચે બોલાયા છે.
બોલ.
તે હવે શું કરશો?
તે હવે જશું તારું, બીજું શું કરશું? કાલ મળશે બીજું તો હેડો.
હવ સરપંચ કરીએ ખરું. હડો તા.
अभी मजा आएगा ना भिड़ो।
આર્યા જ હતા, આર્યા જ હતા.
હાર્યા હતા. આવો લ્યા,
બોલો સરપંચ.
આ કોઈ બેહો. એક તો દારૂ મેકાય છે ખોટો તમારો. શું કર્યું તમે?
કોઈ ના, ઠેલી હતી લાય.
એ થેલી લઈ લે.
લાય ઠેલી લાય, ઠેલી લાય.
ના મળે, મળે ના, ના મળે.
ના શું મળે? લાય લાય, જોઈ લો. આ જતો કે હારું લ્યો તો.
હા, આર્યા જ હતા.
હવે કદી આવું કરશો?
ના, નહીં કરી, નહીં કરી.
બહારના માણસો અંગાજ આવું હેરાન કરવાના બહારના માણસોને?
એ સરપંચ, એક વાત કહું,
હા, ના કરી, ના કરી,
હા ના થાપાવા નહીં.
થોડાક થાપાઓ,
હવે કદી આવું કોઈ કરશો
સુધરી જો.
ના નહીં કરી, નહીં કરી, ના નહીં.
નહીં કરો? સુધરી જાઓ.
હવ હવ
આના પછી આખા ગામમાં દારૂ બંધ કરી દઈએ, સમજી લેજો.
હા હા હા, હવે નક્કી નક્કી.
નક્કી? હારું હેડો તો દોડ.
નીકળે તારે હવે.
હાર જોતા મારે હવે ખેતરમાં જ આવું છે મારે.
હા, આવજો.
તમે આવજો તાણ.
હા, તો કોમ પડશે તો આવશે ખૂબ દાડો.
એ હારું આવજો.
હા.